તો નમસ્કાર મિત્રો, આજે આપણે બનાવવાના છીએ પાણીપુરીનું પાણી. તો આજે આપણે બજારમાંથી લાવ્યા છીએ પાણીપુરીનું પડીકું. તો હવે આપણે તોડીને પાણીમાં આપણે આ મસાલો છે એ એડ કરી દેવાનો છે. તો મિત્રો, આપણે એક ગ્લાસ પાણી લીધું છે, તપેલીમાં પાણી રેડવાનું છે અને પછી આપણે આ મસાલો છે એ પાણીમાં મિક્સ કરી નાખવાનો છે.
નાખવું છે યાર, ખાટું મીઠું તો થાય.
પછી મિત્રો, આપણે મિશ્રણ કરી નાખવાનું છે, ચમચીથી હલાવી નાખવાનું છે પાણીને, એકદમ એકદમ મિક્સ થઈ જાય એ રીતે આપણે પાણીને હલાવી નાખવાનું છે. તો મિત્રો, આવી રીતે પાણી તૈયાર કરી શકાય.